નમસ્કાર, સ્વાગત છે આપનું DTV ન્યૂઝમાં. આજના મુખ્ય સમાચાર દેશભરમાંથી, જ્યાં ભારત સરકારના વકફ અમેન્ડમેન્ટ એક્ટ 2025 વિરુદ્ધ મુસ્લિમ સમાજમાં તીવ્ર રોષ ફેલાયો છે. ખાસ કરી દાહોદ શહેરમાં મુસ્લિમ સમુદાય 'બત્તી ગુલ' કાર્યક્રમ દ્વારા આ નવા કાયદાનો સખત વિરોધ નોંધાવ્યો છે. શું છે આ વિવાદ? ચાલો જાણીએ. ભારત સરકારે વકફ એક્ટ 1995માં ફેરફાર કરી નવો કાયદો ઘડ્યો છે, જેમાં નોન મુસ્લિમ સભ્યોને વકફ બોર્ડમાં સામેલ કરવા અને સરકારી દખલગીરી વધારવાની જોગવાઈ છે. આ કાયદાને All India Muslim Personal Law બોર્ડે અસંવિધાનિક અને મુસ્લિમ વિરોધી ગણાવ્યો છે. દેશભરમાં વિરોધની લહેર ઉઠી છે, જેમાં સિટ-ઇન, રેલી અને સોશિયલ મીડિયા કેમ્પેઇનનો સમાવેશ થાય છે. આજે મુસ્લિમ પર્સનલ લો બોર્ડ 'બત્તી ગુલ' કાર્યક્રમની જાહેરાત કરી, જે અંતર્ગત દેશભરના લોકોને 15 મિનિટ માટે લાઇટો બંધ કરી વિરોધ નોંધાવવા અપીલ કરાઈ.
વકફના નવા કાનૂનના મુખાલિફતમાં મુસ્લિમ પર્સનલ લો બોર્ડનું એક આહવાન થયું હતું કે 15 મિનિટ અંધારપટ રાખી અને પોતાનો વિરોધ નોંધાવો, જેના પગલે લોકોએ સ્વયંભૂ 15 મિનિટ અંધારામાં રહી અને પોતાનો વિરોધ નોંધાવ્યો છે અને સરકારશ્રીથી અપીલ છે કે આ કાનૂન પાછો લેવામાં આવે.
દાહોદ શહેરે આ કાર્યક્રમને ભારે સમર્થન આપ્યું. કસ્બા, ઘાંચીવાડા સહિતના મુસ્લિમ વિસ્તારના લોકોએ રાત્રે 9 વાગે 15 મિનિટ માટે ઘરો અને દુકાનોની લાઇટો બંધ કરી અંધારપટ દ્વારા વકફ બિલનો સખત વિરોધ નોંધાવ્યો. દાહોદના મુસ્લિમ સમુદાય એક સ્વરે કહ્યું, "અમારા વકફ પ્રોપર્ટીનું રક્ષણ કરો, અમારા અધિકારોનું હનન બંધ કરો." મુસ્લિમ પર્સનલ લો બોર્ડના આહવાનના પગલે લોકોએ આ પ્રતિકાત્મક વિરોધ દ્વારા સરકારને સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે આ કાયદો મુસ્લિમ સમાજની સ્વાયત્તતા અને ધાર્મિક અધિકારો પર આઘાત છે.
बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। मुस्लिम पर्सनल लॉ बोर्ड की जानिब से जो ऐलान किया गया कि वक्फ बिल जो नया संशोधन जो रखा गया है, उसे वापस लिया जाए, तो उसके समर्थन में ये ऐलान किया गया था कि 30 अप्रैल 2025 को 9 बजे से लेकर 9:15 बजे तक रात को ये लाइट बंद की जाए। इसके समर्थन में अल्हम्दुलिल्लाह देशवासियों ने पूरा साथ सहकार दिया, खुसूसन मुसलमानों ने। इसके लिए हम बहुत शुक्रगुजार हैं और मुस्लिम पर्सनल लॉ बोर्ड की गाइडलाइन के मुताबिक हम ये आजिज़ाना गुजारिश करते हैं सरकार से और कानून के मातहत रहते हुए ये गुजारिश करते हैं कि वक्फ बिल वापस लिया जाए। अस्सलाम वालेकुम।
AIMPLBએ જણાવ્યું કે આ લડત કાનૂની અને લોકશાહી માધ્યમથી ચાલુ રહેશે, જ્યાં સુધી આ કાયદો રદ ન થાય. આ વિરોધથી દેશભરમાં એક મોટો સવાલ ઊભો થયો છે, શું સરકાર આ માંગણીઓને ધ્યાને લેશે? દાહોદના લોકોએ બતાવ્યું કે એકતાની તાકાત શું હોય છે. DTV news આ મુદ્દે દરેક અપડેટ આપના સુધી પહોંચાડતું રહેશે. આટલું જ આજના સમાચાર માટે. અમારી સાથે જોડાયેલા રહો, કારણ કે DTV news લાવે છે સૌથી ઝડપી અને સચોટ સમાચાર. સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો. ફરી મળીશું. નમસ્કાર.